નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે દોસ્તો, હાલમાં માયરા સોયા આપણી વચ્ચે રહ્યા નથી, પરંતુ દોસ્તો, તેઓ ઘણી બધી યાદો આપણી વચ્ચે છોડીને ગયા છે. દોસ્તો, તેઓ સારા એવા એક્ટર હતા. દોસ્તો, તેમના એક્ટિંગના કારણે ઘણા બધા ગીતો પણ હિટ ગયા હતા. ત્યારે દોસ્તો, હાલમાં માયરા સોયાનો સ્ટુડિયોમાં ગીત ગાતો એક વિડીયો સામે આવ્યો છે, તે તમે જુઓ આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, માયરા સોયાની આત્માને શાંતિ મળે તે માટે તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં માયરા સોયાએ ગાયું કેવું ગીત.
ગીતી પલાળ છે નેહડા રૂડા દીપાવજે માં, નેહડા રૂડા દીપાવજે, તારા ચરણોની જાડતી રાખજે માં, તારા છોરોડાની ચડતી રાખજે મારા રાખજે, આયલ બણજે રે મીઠો હોકારો હો માં મોગલ તારો આસરો, હે માં, હે માં, હો માં, માં મોગલ તારો આસરો, હે માં, હે માં, હે માં.